આ 24-25 નું આજે પેપર કરવાનું છે.
હા, રેડી સર.
તમારે જોઈને જ જવાનું છે, નહીંતર તમને મારે.
બંધ કરી દો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વર્ષ 2024-25નું શૈક્ષણિક વર્ષ છે તેનું ધોરણ 10નું વિજ્ઞાનનું જે પરિપત્ર આપેલું છે એનું આપણે સોલ્યુશન કરવાનું છે. સેક્શન એનું આપણે અહીંયા સોલ્યુશન કરશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને ધોરણ 10નું વિજ્ઞાનનું જે એક નમૂના પત્ર પ્રશ્નપત્ર આપેલું છે તેમાં સેક્શન એ આપણે અહીંયા જોઈએ તો એમાં જોઈએ આપણે પહેલો સવાલ કે હળદર બેઝ સાથે કેવો રંગ આપે છે. એટલે કે આપણને કીધેલું છે કે હળદર જે લિટમસ છે અને બેઝ એની સાથે કેવા રંગ આપે છે એના વિશે આપણને ચર્ચા કરવાની કીધી છે. તો આપણે યુટ્યુબ ચેનલમાં પહેલો જ જે પ્રેક્ટિકલ કરેલો હતો, શોર્ટ્સ મૂકેલો હતો, એનો જ સવાલ છે. એમાં આવશે લાલાશ પડતો કથ્થઈ રંગ. હળદર છે એ બેઝ સાથે જ્યારે પ્રક્રિયા કરશે લાલાશ પડતો કથ્થઈ રંગ આપશે અને એસિડ સાથે કોઈ પણ પ્રકારનો કલર આપશે નહીં. બીજો સવાલ જોઈએ, નીચેના પૈકી કયા સંયોજનોનો OH ક્રિયાશીલ સમૂહ, OH એટલે મીન્સ કે આવશે આલ્કોહોલ, એટલે એનો પાછળનો પ્રત્યય આવશે ઓલ. તો અહીંયા પાછળનો પ્રત્યય ઓન છે, અહીંયા ઓલ છે, અહીંયા ઓઇક એસિડ છે અને અહીંયા નાલ છે. એનો મતલબ તમારો જવાબ આવશે બી, બ્યુટેનોલ. હવે આપણે જોઈશું ત્રીજા પ્રશ્નમાં, પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન, સંપૂર્ણ પાચન, પાચન તો આપણા મુખથી જ શરૂ થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ સંપૂર્ણ પાચન લખેલું હોય ત્યારે આવશે ડી, એટલે કે નાનું આંતરડું. ચોથા એમસીક્યુમાં જોઈએ, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. વિદ્યુત પ્રવાહ એટલે આઈ, એનો એકમ છે એમ્પિયર. એન્દ્રે મેરી એમ્પિયર નામના વૈજ્ઞાનિકે એની શોધ કરેલી હતી, એટલે એના માન ખાતર આપણે યાદ કરવા માટે એના એમ્પિયર એકમ તરીકે વાપરીએ છીએ. પાંચમો એમસીક્યુ છે, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરો વાંચવા માટે આપેલા પૈકી કયું પસંદ કરશો? નાના અક્ષરો એટલે નાના અક્ષરોને આપણે મોટા કરવાના છે, તે આપણે વાંચવાનું છે. એના માટે આવશે અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ કે બહિર્ગોળ અરીસો. તો આમાં આપણો જવાબ આવશે બી, બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ જે છે એ નાની વસ્તુને કેમાં કન્વર્ટ કરશે? મોટીમાં. એટલે નાના અક્ષરો છે એ આપણે મોટા વાંચવા માટે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો હવે એની પછી આપણે જોશું, હજી આપણે અહીંયા એક એમસીક્યુ બાકી રહી ગયેલો છે. પ્રેસબાયોપિયા, પ્રેસબાયોપિયાની ખામી ધરાવતા વ્યક્તિ કયા લેન્સનો ઉપયોગ કરે છે? પ્રેસબાયોપિયા એટલે વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કે એની અંદર વ્યક્તિ બંને ખામીથી પીડાતો હોય છે. તો બંને ખામીથી પીડાતો હોય એટલા માટે એની અંદર આપણે બાયફોકલ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. તમને ખબર હોય વિદ્યાર્થી મિત્રો, તમે જોયેલું હોય, બાયફોકલ લેન્સ આ રીતે આવશે. ઉપરનો હોય એ અંતર્ગોળ લેન્સ આવશે, અને નીચેનો આવશે બહિર્ગોળ લેન્સ. તો અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ, આ જે લેન્સ છે એ પ્રેસબાયોપિયા માટે વપરાય છે, જેને આપણે બાયફોકલ લેન્સ કહીએ છીએ. હવે આપણે જોઈશું ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યામાં એવું છે, 7 નંબરના પ્રશ્નમાં, આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય. આલ્કેન કીધેલું છે, આલ્કેન એટલે એમાં સૌપ્રથમ પહેલો સભ્ય આવશે મિથેન આવશે. બીજી ખાલી જગ્યા જોઈએ, 8 નંબર વાળી ખાલી જગ્યા, શોર્ટ સર્કિટ વખતે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય ખાલી જગ્યા થાય. શોર્ટ સર્કિટ એટલે એની અંદર જે પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ છે એ બંને ભેગા થઈ જાય, જેના કારણે એકાએક વિદ્યુત પ્રવાહ ખૂબ જ વધી જશે. વિદ્યુત પ્રવાહ વધી જાય જેના કારણે આપણા ઉપકરણો એ બળી જાય. ક્યારે? જ્યારે આપણે બહાર એમસીબી મેઇન સ્વિચ ન મૂકેલી હોય ત્યારે. એમસીબી વાપરેલી હોય તો આપણે એનો કોઈ ડર રહેતો નથી. 9 નંબરના સવાલમાં આપણને એવું કીધેલું છે, ઉરોદર પટલ ખાલી જગ્યા તંત્રનું અંગ છે. આપણી પાસે પાચન તંત્ર, શ્વસન તંત્ર અને ઉત્સર્જન તંત્ર છે. તો આમાં આપણે જોઈશું કે ઉરોદર પટલ છે એ શ્વસન તંત્રનું અંગ છે, કારણ કે જ્યારે આપણે શ્વસન કરીએ છીએ ત્યારે ઉરોદર પટલમાં હલચલ અનુભવીએ એવું આપણે ધોરણ 7માં પણ ભણેલા છીએ. 10 નંબરની ખાલી જગ્યામાં એવું કહે છે, પિતૃઓના લક્ષણો. પિતૃ એટલે કે તમારા દાદા છે, એના પરદાદા છે, આપણા પિતૃ કહેવાય, માતા પિતા માંથી પ્રાપ્ત થતી સંતતિમાં ઉતરી આવે છે. પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે, તો એમાં આવશે જનીન. જનીન જે કેની અંદર ડીએનએ નો એક ભાગ છે, ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ ડીએનએ નો એક ભાગ છે જનીન. 11 નંબરની ખાલી જગ્યામાં આપણે જોશું, 11 નંબરની ખાલી જગ્યામાં જોઈશું, એક ગોળીય અરીસા અને એક પાતળા ગોળીય લેન્સની કેન્દ્ર લંબાઈ -15 સેન્ટીમીટર છે. -15 સેન્ટીમીટર તમને આપેલી છે કેન્દ્ર લંબાઈ, તો અરીસો અને લેન્સ બંને કેવા હશે? વિદ્યાર્થી મિત્રો, આ એમસીક્યુ છે એવો ટ્વિસ્ટ કરેલો છે જેને આપણે સમજવો પડશે. અહીંયા હું તમને બહિર્ગોળ લેન્સ, આ જે છે અંતર્ગોળ લેન્સ છે, એવી રીતે આ બહિર્ગોળ અરીસો અને આ જે છે અંતર્ગોળ અરીસો. હવે આપણે જોઈએ બહિર્ગોળ અરીસાનો આપણે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે આપણે પહેલી સપાટી ધ્યાનમાં લેતા હતા, જેના કારણે એની કેન્દ્ર લંબાઈ હતી એ અરીસાની કઈ બાજુ, લેન્સની કઈ બાજુએ હતી? જમણી બાજુએ. એટલા માટે એનું આપણે કેન્દ્ર લંબાઈ પ્લસ લીધેલી હતી. અંતર્ગોળમાં જોઈએ તો અંતર્ગોળ લેન્સ છે એની આપણે આ પહેલી સપાટીનો ધ્યાનમાં લેતા હતા, એટલા માટે એની જે કેન્દ્ર લંબાઈ હતી એ લેન્સની કઈ બાજુએ હતી? તો ડાબી બાજુએ હતી. એનો મતલબ કેન્દ્ર લંબાઈ આપણે કેવી લેવાની હતી? માઇનસ. એનો મતલબ તમને માઇનસ આપેલી છે એટલે જે લેન્સ છે એ કયો આવશે? અંતર્ગોળ આવશે. સેમ ટુ સેમ એવી રીતે આપણે બહિર્ગોળમાં અરીસામાં અને અંતર્ગોળ અરીસામાં પણ જોઈએ.
આ બહિર્ગોળ અરીસો છે. બહિર્ગોળ અરીસામાં આપણે કેન્દ્ર લંબાઈ હોય એની જમણી બાજુ, અરીસાની જમણી બાજુ વાળી ધ્યાનમાં લેતા હતા, એટલા માટે એ પ્લસ લેતા હતા. અંતર્ગોળ અરીસો હતો એમાં એની જે કેન્દ્ર લંબાઈ છે એ અરીસાની ડાબી બાજુ ધ્યાનમાં લેતા હતા, એટલા માટે એ માઇનસ આવે. એનો મતલબ કે અહીંયા તમને એવા એમસીક્યુ આપેલા છે. ફરીવાર જોઈએ રકમમાં કે કેન્દ્ર લંબાઈ માઇનસ, તો માઇનસ કેમાં આવે છે? તો બંને અંતર્ગોળમાં, અંતર્ગોળ લેન્સ અને અંતર્ગોળ અરીસામાં. તો અહીંયા આપણે ઓપ્શન આપેલો છે બંને અંતર્ગોળ, આ તમારો સાચો જવાબ છે. બંને અંતર્ગોળ આવશે, લેન્સ પર અંતર્ગોળ આવશે અને અરીસો પણ કેવો આવશે? અંતર્ગોળ આવશે. છેલ્લો ક્વેશ્ચન છે આપણે ખાલી જગ્યામાં, ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો ધોરણ 7 થી આવે છે કે પારો, જે આપણે મર્ક્યુરી પણ કહીએ છીએ, અને એની રાસાયણિક સંજ્ઞા છે Hg. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું ખરા ખોટા. ખરા ખોટામાં આપણને 13 નંબરનું છે કે શીશુ, કોપર અને ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. અહીંયા આપણને નથી લખેલું છે અને શીશુ એટલે લેડ, કોપર અને ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. એનો મતલબ કે એમાં આવશે ખરું છે વાક્ય. બીજું જોઈએ કે લેશમાન્યા પ્રજનન દ્વિભાજન દ્વારા કરે છે. લેશમાન્યા એક સજીવ હતું જે આપણે પ્રજનન વાળો પાઠ હતો એની અંદર ભણેલા હતા. એ અલિંગી પ્રજનન કરતું હતું, પરંતુ એની અંદર દ્વિભાજન થતું હતું. તમે જોયું કે આ રીતે લેશમાન્યા હતું અને ઉપર ચાબુક જેવી રચના હતી, તો એ દ્વિભાજન દ્વારા પ્રજનન કરતું હતું, તો એમાં આવશે ટ્રુ. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી. વિદ્યાર્થી મિત્રો જોજો, અહીંયા બોર્ડમાં ઉતાવળમાં આટલો સવાલ વાંચીને આપણે જવાબ લખવાનો નહીં, પૂરેપૂરો સવાલ વાંચવાનો જ્યાં સુધી આપણને સવાલ આપેલો છે ત્યાં સુધી. અહીંયા એમ લખેલું છે કે કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયમન કરતી નથી, પણ હકીકતમાં એ આપણી આંખમાં જે પ્રકાશ પ્રવેશે એનું નિયમન કરે છે. એટલે આ જે છે આવશે ફોલ્સ આવશે, એટલે મીન્સ કે આ સેન્ટેન્સ છે ખોટું. ખાટા દહીંમાં એસિડિક એસિડ હોય છે. દહીં છે એ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દ્વારા બનેલું હોય, એટલા માટે એની અંદર આવેલું છે લેક્ટિક એસિડ આવેલું હોય છે. આ અહીંયા પડશે ખોટું. ચાલો હવે આપણે જોઈએ નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્ન માંગ્યા મુજબ જવાબ લખો, એટલે એક એક વાક્યમાં તમારે જવાબ લખવાના છે. રુધિરમાં શર્કરાનું માત્રાનું નિયમન કરવા માટે કયો અંતઃસ્ત્રાવ હોય છે? તો આપણા શરીરની અંદર જે શર્કરા વધી જાય છે એનું નિયમન કરવા માટે ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરીએ છીએ. ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરીએ છીએ અને આ જે ઇન્સ્યુલિન છે એ જો ઉત્પન્ન ન થાય તો આપણને ડાયાબિટીસ કે મધુપ્રમેહ જેવા રોગ થઈ શકે છે. 18 નંબરનો સવાલ છે આપણને મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન, બીજી પેઢી અહીંયા આપેલું છે, બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણમાં બંને કેપિટલ ટી, પહેલો કેપિટલ બીજો સ્મોલ, કે બંને સ્મોલ ટી છે. આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણ અલગ પાડો. તો પહેલા આપણે લખીએ અહીંયા પ્રભાવી. પ્રભાવી એટલે શું એ પણ હું તમને સમજાવીશ, પ્રચ્છન્ન એટલે શું એ પણ આપણે જોશું. પ્રભાવી એટલે એવું કે જે પોતાના લક્ષણો દર્શાવે અને પ્રચ્છન્ન એટલે એવું કે જે પોતાના લક્ષણો દર્શાવશે નહીં. તો આ બંને જે છે કે કેપિટલ ટી અને કેપિટલ ટી અને સ્મોલ ટી, આ બંને છે પ્રભાવી લક્ષણ છે, કારણ કે આ બંને જે છોડ છે એની હાઈટ ઊંચી થશે, આ ટી છે એ પોતાના લક્ષણો દર્શાવશે. સ્મોલ ટી છે, બે સ્મોલ ટી વાળું છે એ પ્રચ્છન્ન છે, એનો મતલબ કે એ પોતાના લક્ષણો દર્શાવશે નહીં. અહીંયા આપણને ક્વેશ્ચન નંબર 19માં લખેલું છે નીચેનામાંથી બંધ બેસતા ના હોય, એટલે મીન્સ કે ખોટું હોય, ખોટું હોય તેવી જોડ આપણે શોધીને લખવાની છે. તો પેલી જોડ આપેલી છે નેત્રપટલ પ્રકાશ સંવેદી પડદો, તો એ જોડ છે એ સાચી છે. આપણો જે નેત્રપટલ હોય એની અંદર પ્રકાશ સંવેદી કોષો આવેલા હોય જે સંવેદના પારખે છે, તો એ જે છે એ સાચી છે. કનિનિકા સ્ફટિકમય લેન્સ, તો આ જે છે બી, એ એવું લાગી રહ્યું છે કે ખોટી છે જ, લાગી રહ્યું છે નહીં, ખોટી છે જ, કારણ કે કનિનિકા છે એ ઘેરો સ્નાયુમય પડદો છે, સ્ફટિકમય લેન્સ છે એ નેત્રમણી હતી. ત્રીજું છે આપણને કીકી કનિનિકા વડે રચાતા છિદ્ર જેવી રચના કરે, તો એ પણ કેવું છે સાચું. બે સાચા અને આ ખોટું છે, એનો મતલબ તમારો જવાબ આવશે બી કનિનિકા. અહીંયા આપણને ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર લખવાનું છે, ઓહમનો નિયમ નથી લખવાનો. વિદ્યાર્થી મિત્રો, ઓહમનો નિયમ પણ તમે સેન્ટેન્સમાં પણ મોઢે કરીને જજો, એ પણ પૂછાશે. અહીંયા આપણને ગાણિતિક સૂત્ર પૂછેલું છે, એટલે એનો જવાબ આવશે V is equal to I into R. ચાલો હવે નીચે જોડકા છે તો જોડકા જોઈ લઈએ. જોડકા જોડો, એમાં પહેલો છે ઓક્સિન અને બીજું છે એબ્સિસિક એસિડ. અને સામેની બાજુએ આપણને આપેલું છે કોષ વિભાજનને પ્રેરિત કરે છે, પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે અને વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. તો આપણને ખબર હતી કે ઓક્સિન હતો, ઓક્સિન છે એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ કરે, એટલે પ્રકાંડની જે વૃદ્ધિ છે એની અંદર આપણને મદદરૂપ કરતું છે ઓક્સિન, એટલે પહેલામાં તમારો જવાબ આવશે બી. પછી છે અહીંયા એબ્સિસિક એસિડ. એબ્સિસિક એસિડ હતું એ તમારો જે વનસ્પતિની વૃદ્ધિ છે ને અવરોધ, એનો મતલબ કે પર્ણ કરમાઈ જાય છે વારંવાર અથવા ડાળી કરમાઈ જાય છે, તો એની અંદર એબ્સિસિક એસિડ ઉત્પન્ન થાય છે. કોષ વિભાજનને પ્રેરિત કરે છે, એનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે મને કોમેન્ટમાં લખીને બતાવવાનો છે. બીજો આપણને એક જોડકો આપેલું છે અહીંયા, વિભાગ એ, વિભાગ બ, દ્વિતીય પોષક સ્તર, તૃતીય પોષક સ્તર. અહીંયા આપણને એની સામે ઓપ્શન આપેલા છે દ્વિતીય ઉપભોગીઓ, પ્રાથમિક ઉપભોગીઓ અને ઉત્પાદકો. અહીંયા પોષક સ્તર છે, અહીંયા ઉપભોગીઓ અને ઉત્પાદકો છે. તો આમાં આપણે જોઈએ કે કેવી રીતે છે.
દ્વિતીય પોષક સ્તર છે. દ્વિતીય પોષક સ્તર એટલે એની અંદર આવશે પ્રાથમિક ઉપભોગી આવશે. પ્રાથમિક ઉપભોગી એ હકીકતમાં બીજું પોષક સ્તર હતું. પ્રથમ પોષક સ્તર કયું હતું? તો પ્રથમ પોષક સ્તર આવશે ઉત્પાદકો. અને તૃતીય પોષક સ્તર છે તો એની અંદર આવશે, એ જવાબ આવશે દ્વિતીય ઉપભોગીઓ. દ્વિતીય ઉપભોગીઓ એટલે એની અંદર આવે મિશ્રાહારી, જે હકીકતમાં છે તૃતીય પોષક સ્તર. અને ચતુર્થ પોષક સ્તરમાં આવશે તૃતીય ઉપભોગીઓ, જે આવશે ઉચ્ચતર માંસાહારી. અહીંયા આપણે સેક્શન એનું સોલ્યુશન કરેલું છે. તમે જે કોમેન્ટમાં લખશો તો આપણે સેક્શન બીના પણ આઈએમપી સવાલનું સોલ્યુશન કરાવી દેશું. નમસ્તે.